કોઈ કામના હોય અને એ કામનાને પૂરી થાય એ માટે તમે આ ત્રીજનું વ્રત કરો તો કામના પરિપૂત થાય. પણ કોઈ કામના ન હોય, ભગવતી પ્રીત્યર્થે માત્ર તમે આ વ્રત કરો ના, તો જગદંબા તમને એમની ગોદમાં બેસાડશે. ત્રીજને દિવસે મીઠા વગરનું રોટલી, ઘણા રોટલીમાં પણ નમક પધરાવતા હોય છે, તો મીઠા વગરની રોટલી અને સાયંકાળે માતાજીની જ્યારે આરતી પૂજા થઈ જાય ત્યારે સાયંકાળે માતાને શું અર્પણ કરવું? તો કે સાયંકાળે માતાને જે દૂધ અને રોટલી છે અર્પણ કરી અને પછી પ્રસાદમાં તમારે લેવું. ખીર રોટલી છે, દૂધ રોટલી છે, બાસુંદી રોટલી છે, જે કંઈ પણ. તો ઘણા કે મોળી પૂરી તળીને ખવાય, એક દી ન ખાવ તો ન હાલે, જાત જાતના પ્રશ્ન. ઘણા કે મને રાતના દૂધ સતતું નથી, ગેસની ટ્રબલ છે અને તકલીફ થઈ જાય છે, તો દૂધની જગ્યાએ ચા પીવું? પીવો ને, મને ક્યાં વાંધો છે. મારે તો એ વાતની સાથે સમાધાન કરવાનું છે કે એ દિવસે નમક ન ખાવ, મિર્ચ ન ખાવ, તેલવાળો પદાર્થ ન ખાવ. આખો દિવસ ફલાહાર, જ્યુસ, દૂધ, નાળિયેર પાણી એ તમે લઈ શકો. ને પછી સાયંકાળે દૂધ રોટલી, ખીર રોટલી, જે કંઈ પણ, ચા રોટલી, જે કંઈ પણ તમારે ખાવું હોય તો ખાઈ શકો. પણ જેને દવાઓ લેવાની છે, હાઈ બીપીની, ઘણા ઘણાની તો બબ્બે કલાકે દવા લેવી પડતી હોય, તો દવા લેવાની હોય ને તમે ભૂખ્યા ન રહી શકો એમ હોય તો શું કરવું? ત્રણેય ટાઈમ જમવાનું. તો કે એ તૃતીયાનું વ્રત હોઈ શકે? હા, હોઈ શકે. નિયમ પ્રમાણે તમે તૃતીયાનું વ્રત કરો તો 100% પુણ્ય મળે. પણ ત્રણેય ટાઈમ મોડું ભોજન કરી અને તમે તૃતીયાનું મીઠા વગરનું ભોજન કરીને તૃતીયાનું વ્રત કરો, હવે શરીર સક્ષમ નથી એટલે આ પ્રમાણે વ્રત કરો તો તમને 50% પણ પુણ્ય તો મળે જ છે.